જય માતાજી મિત્રો. તમે જે હીરો Splendor જોઈ રહ્યા છો, બ્લેક કલરમાં Splendor જોઈ રહ્યા છો ને, આ Splendor વેચી દેવાનું છે. ફૂલ મોડિફાઈ કરેલ Splendor જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો Splendor ની. આ હીરો Splendor વેચી દેવાનું છે, સાવ ઓછી કિંમતમાં જ આપવાનું છે. વન ઓનર છે, 2000 મોડલ, મોડલ 2012નું મોડલ છે. સાવ ઓછી કિંમતમાં જ વેચી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. જો મિત્રો તમારે આ Splendor ખરીદવું હોય અને તમે જો ઓનલાઈન બુકિંગ કરાવશો તો ઓનલાઈન બુકિંગ ઉપર ફૂલ ટાંકી પેટ્રોલની ફ્રીમાં કરી આપવામાં આવશે. ફ્રી પેટ્રોલની ટાંકી ફૂલ કરી આપવામાં આવશે. જો તમારે આ Splendor ખરીદવું હોય ને તો તમે આ ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમે Splendor ની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. જો તમારે Splendor ખરીદવું હોય, આ Splendor ના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો Splendor વાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે. 93130વાળા તે ભાઈના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે તમને આખો નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક્ટ કરી શકો છો. મોડલ 2012નું મોડલ, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું Splendor.
કિંમત.
27,000 રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. આ Splendor ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Splendor તમને પ્રોપર ગારિયાધાર જોવા મળશે, ભૌતિકભાઈ પાસે જોવા મળી રહેશે. તમે તે ભાઈનો કોન્ટેક્ટ કરીને આ Splendor ની વધુ માહિતી મેળવી શકો છો. એન્જિન પાવરફુલ, ફૂલ મોડિફાઈ કરેલ છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. Black colour, engine powerful, tyre condition સારી છે. સાચવેલું Splendor તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે Splendor ખરીદવાનું ઉત્સાહ હોય તો તમે આ ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ તમે આ Splendor લઈ શકો છો. 2012નું મોડલ, વન ઓનર છે. તમારે જો Splendor ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો Splendor વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.